ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રકૃતિ અને પર્યાવરણ માટે હાનિકારક પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું. વિશ્વ પર્યાવરણ દિવસના અનુસંધાને બોટાદ જિલ્લામાં પ્રકૃતિ અને પર્યાવરણ માટે હાનિકારક પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા માટે બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તાર જેવા કે હવેલી ચોક, જ્યોતિગ્રામ સર્કલ તેમજ દીનદયાળ ચોક જેવા વિસ્તારોમાં વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે લોકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અપીલ કરવામાં આવી હતી, તેમજ પેમ્પલેટ આપી જાગૃતિ લાવવા અપીલ કરવામાં આવી. સાથોસાથ ટ્રાફિક સ્ટાફ દ્વારા સ્વચ્છતા લક્ષી સંવાદ અને પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા અને કાપડની થેલીનો ઉપયોગ કરવા માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અધિકારીઓ તથા તમામ સ્ટાફ સહભાગી થયા હતા. બોટાદના ખાતે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણીના ભાગરૂપે પ્લાસ્ટિક મુક્ત ઝુંબેશ અંતર્ગત રોજિંદા વપરાશ માટે પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન થાય તે હેતુથી કાપડની બેગનો ઉપયોગ થાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
હું પીએસઆઈ બીવી ચૌધરી, ટ્રાફિક શાખા, બોટાદ. આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે માનનીય ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ આજે પ્લાસ્ટિકના ઉપયોગ ઉપર વિવિધ જગ્યાએ લોક જાગૃતિ અભિયાન કરવામાં આવેલ છે.
કઈ કઈ જગ્યાએ?
જેમાં હવેલી ચોક, દીનદયાળ ચોક અને જ્યોતિગ્રામ સર્કલ જેવા ટ્રાફિકના વિવિધ પોઈન્ટ્સ ઉપર જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
પ્લાસ્ટિકથી શું શું નુકસાન થાય છે, સાહેબ?
પ્લાસ્ટિકથી પર્યાવરણને નુકસાન થાય છે જે અને આરોગ્યની સમસ્યાઓ ફેલાય છે, જમીનની ફળદ્રુપતા ઘટે છે અને તેના કારણે પ્રાણીઓ અને જીવો ઉપર પણ વધારે પડતું નુકસાન થતું હોય છે. જેમાં જળચર જીવોને ખાસ કરીને જે પ્લાસ્ટિકથી નુકસાન થતા હોય છે અને મનુષ્યને કેન્સર જેવી બીમારીઓનો પણ પ્લાસ્ટિક કારક છે. જેને અનુસંધાને લઈ અને બોટાદ જિલ્લા ખાતે વિવિધ જનજાગૃતિ અભિયાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે ટ્રાફિક શાખા ખાતે. લોકોને ખરેખર પ્લાસ્ટિક યુઝ કરવું ના જોઈએ, તે ખૂબ જ હાનિકારક છે અને પ્લાસ્ટિકથી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે, જેના કારણે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો અને તેના વિકલ્પો માટે કાગળ અથવા કાપડની થેલીઓનો એવો ઉપયોગ કરો.